વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ 3 સપ્ટેમ્બર 2025 એ બુધવાર. આજના દિવ્ય ભાસ્કરમાં પ્રસિદ્ધ થયેલ ડેઇલી CURRENT AFFAIRS આ પ્રમાણે છે. નંબર 1, મેકલેરનના ઓસ્કાર પિયાસ્ટ્રીએ ઝાંડવોર્ટ, નેધરલેન્ડમાં યોજાયેલી ડચ ગ્રાન્ડ પ્રિક્સ જીતી છે. તેમના સાથી લેન્ડો નોરિસ છેલ્લા લેપમાં કાર ફેલ થવાના કારણે બહાર રહ્યા હતા. રેડ બુલના મેક્સ વર્સ્ટાપેન બીજા અને રેસિંગ બુલ્સના આઇઝેક હેઝાર્ડ ત્રીજા ક્રમે રહ્યા હતા. નંબર 2, એર માર્શલ સંજીવ ધુરતિયાએ એરફોર્સ હેડક્વાર્ટરમાં એર ઓફિસર-ઇન્ચાર્જ-મેન્ટેનન્સ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. તેઓ 37 વર્ષથી સેવામાં છે અને તેમને એવીએસએમ, વીએસએમ જેવા સન્માનો મળ્યા છે. નંબર 3, ઓગસ્ટમાં GST કલેક્શન રૂપિયા 1.86 લાખ કરોડ હતું. આ ગયા વર્ષના ઓગસ્ટ કરતાં 6.5% વધુ છે. રિફંડ પ્રક્રિયા પછી ચોખ્ખી આવક રૂપિયા 1.67 લાખ કરોડ થઈ ગઈ છે, જે ગયા વર્ષ કરતાં 10.7% વધુ છે. નંબર 4, ICCએ મહિલા વર્લ્ડ કપ 2025 માટે રેકોર્ડ ઇનામી રકમની જાહેરાત કરી છે. વિજેતા ટીમને 39.55 કરોડ રૂપિયા મળશે. 2022માં ફક્ત 11.65 કરોડ રૂપિયા આપવામાં આવ્યા હતા, એટલે કે 239%નો વધારો થયો છે. આ ટુર્નામેન્ટ 30 સપ્ટેમ્બરથી ભારત અને શ્રીલંકામાં યોજાશે. નંબર 5, ભારતીય સેનાની ટીમ અમેરિકાના અલાસ્કા પહોંચી છે. અહીં 1થી 14 સપ્ટેમ્બર દરમિયાન અમેરિકા સાથે સંયુક્ત લશ્કરી કવાયત યુદ્ધ અભ્યાસ 2025 યોજાશે. ભારતની મદ્રાસ રેજિમેન્ટ બટાલિયન તેમાં ભાગ લઈ રહી છે. નંબર 6, NCERTએ 1 સપ્ટેમ્બરના રોજ તેના 65મા સ્થાપના દિવસે બાલવાટિકા ટીવી ચેનલ, દીક્ષા 2.0 અને પ્રષ્ટ 2.0 શરૂ કરી છે. તેનો ઉદ્દેશ સમાવિષ્ટ ડિજિટલ શિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે.
નંબર 7, ઓસ્ટ્રેલિયાના બોલર મિશેલ સ્ટાર્ક T20 ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ રહ્યા છે. તે હવે ટેસ્ટ અને ઓડીઆઈ રમશે. સ્ટાર્ક 35 વર્ષના છે. તે એશિઝ શ્રેણી અને 2027ના ઓડીઆઈ વર્લ્ડ કપમાં ભાગ લેશે. નંબર 8, રાષ્ટ્રપતિએ અરુણ કુમારને અલ્હાબાદ હાઈકોર્ટમાં ન્યાયાધીશ તરીકે નિયુક્ત કર્યા છે. Justice Johnson John, Justice G U Garris, Justice C N પ્રદીપને કેરળ હાઈકોર્ટમાં કાયમી ન્યાયાધીશ બનાવવામાં આવ્યા છે. નંબર 9, ટીસીએ કલ્યાણીએ 1 સપ્ટેમ્બરથી Controller General of Accounts, CGA તરીકે કાર્યભાર સંભાળ્યો છે. તે 1991 બેચની આઈસીએએસ અધિકારી છે. તે ભારતના 29માં સીજીએ બન્યા છે. નંબર 10, ચીને એસસીઓ સમિટમાં 2 બિલિયન ડોલરની ગ્રાન્ટ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્રોજેક્ટ, શિષ્યવૃત્તિ અને સામાજિક પ્રોજેક્ટની જાહેરાત કરી છે. તેનો હેતુ ટેકનિકલ સહયોગ વધારવાનો છે. મિત્રો, તમે રોજ આવા ડેઇલી CURRENT AFFAIRS સંલગ્ન વિડીયો જોવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. આભાર.